6 વર્ષમાં તમે શું જોયું, કેટલો બદલાયો આ ધંધો?
બહુ બદલી ગયો, પહેલાં જેવો નથી હાલતો અત્યારે. હાવ મંદી, કામ નથી થતું કાંઈ.
કામ નથી થતું.
ના.
મંદી તો બહુ છે, બહુ છે મંદી.
બહુ છે. અને કેટલી અસર પડી છે જીવન ધોરણ પર?
અસર એટલે 50%ની પડેલી છે.
ના, લોન લેવી પડે અત્યારે તો વાપરવા માટે ક્યારેક ક્યારેક.
લોન લેવી પડે.
હા.
શેની લોન તમે લીધી? કેટલા લોકો તમારી સાથે પહેલા કામ કરતા હતા જેને આ છોડી દીધું કરવાનું?
ઘણા બધાએ છોડી દીધું. ઘણા કડિયા કામમાં વીઆઈ ગયા, ઘણા ઓટો ડ્રાઈવરમાં એમાં વીઆઈ ગયા, મજૂરીમાં વીઆઈ ગયા. આમાં કારણ કે પહેલાં બધા હતા તો 25-30 હજારનું કામ કરતા, 20-25 હજાર. અત્યારે 10-12 હજારનું કામ કરે છે. 8:30 ચાલુ થાય અને 7, 6:30, 7 થઈ જાય તો બંધ થઈ જાય.
સુરત પછી ભાવનગર, જેને બીજું હીરા ઉદ્યોગનું હબ કહેવાય છે, બહુ જ બધી ફેક્ટરીઓ અને બહુ જ બધા યુનિટ હીરાના અહીંયા છે અને આ ફેક્ટરીઓની અંદર હજારો લાખો માણસો કામ કરી રહ્યા છે. એ સંખ્યામાં ઘટાડો થયો છે. એ સંખ્યા કેમ ઘટી છે? તો કે હીરા ઉદ્યોગની અંદર સૌથી મોટી મંદી અત્યારે આવી છે. એક તો એનું કારણ આપણે જાણ્યું, રશિયા યુક્રેનનું જે યુદ્ધ શરૂ થયું એ કારણ છે. બીજું કારણ છે કે લેબગ્રોન ડાયમંડ અને એના જેવા જે અનનેચરલ દેખાતા હોય એવા ડાયમંડ નું પ્રમાણ છે એ વધ્યું, એના કારણે મંદી આવી અને મંદીના કારણે સૌથી વધારે માર જો કોઈ વ્યક્તિઓને પડ્યો હોય તો એ રત્ન કલાકારોને પડ્યો છે. ભાવનગરની અંદર અત્યારે અમે છીએ અને ભાવનગરની અંદર તમે જોઈ રહ્યા છો આ બધા જ રત્ન કલાકારો અહીંયા કામ કરી રહ્યા છે અને તમે જોઈ શકતા હશો કે આ ફેક્ટરીની અંદર બહુ જ બધા લોકો જે સમયે દેખાતા હતા ત્યાં અત્યારે ફેક્ટરીની અંદર ઘંટીઓ બંધ પડી છે. અહીંયા જેટલું પ્રોડક્શન થઈ રહ્યું છે એમાંથી 4થી 5 ઘંટીઓ બંધ છે અને આવી પરિસ્થિતિ એક જગ્યાએ નહીં, આ એક ફેક્ટરીની અંદર નહીં, અમે અત્યારે જે વિસ્તારની અંદર છીએ રામમંત્ર વિસ્તારની અંદર, એમાં ઓલમોસ્ટ બહુ જ બધા યુનિટ આ વિસ્તારની અંદર છે, પણ મોટાભાગના યુનિટની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે. રત્ન કલાકારો ઘટ્યા છે, કામના કલાકો ઘટ્યા છે અને એની સાથે સાથે ફેક્ટરીઓ છે એ બંધ પડી છે. વેપારીઓ સાથે વાત કરી તો વેપારીઓએ પણ અમને એવું કહ્યું કે જો તેજીનો માહોલ હોત તો અત્યારે તમને આ જે ગણ્યા ગાંઠ્યા લોકો દેખાય છે એના બદલે તમને આખું આ જે યુનિટ છે એ ભરેલું દેખાતું હોત અને ઘંટીઓ બધી જ ભરેલી હોત અને બધી જ ચાલુ હોત. તો આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કેમ કે હીરા ઉદ્યોગની અંદર બહુ જ મોટી મંદીનો માહોલ અત્યારે આવ્યો છે અને જે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો છે, વેપારીઓ છે, એ અત્યારે પરેશાનીમાં છે. પણ સૌથી વધારે માર પોતાની કલાથી જે હીરાને ઘસનારો વ્યક્તિ છે, જે કલાકાર છે, રત્ન કલાકાર, એને સૌથી મોટો માર પડ્યો છે અને એ કલાકાર કઈ પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યો છે એના પાસેથી એની માહિતી મેળવી છે. મારી સાથે અત્યારે અહીંયા ઘણા બધા રત્ન કલાકારો હાજર છે, એમની પાસેથી એ જાણવું છે કે એમનું ઘર પરિવાર કેવી રીતે ચાલે છે, એમને સાથે કેટલા સાથીઓ કામ કરતા હતા, એમાં કેટલો ઘટાડો થયો છે, મંદીના માહોલની અંદર જે બધું એમને શું અસર કરી રહ્યું છે, એ બધી જ વાતો એમની સાથે કરીશું. તો એક રત્ન કલાકાર છે આપણી સાથે, જાણીએ એમની પરિસ્થિતિ શું છે, એમની સાથે કેટલા સાથીઓ કામ કરતા હતા. શું નામ છે તમારું?
મારું નામ જાદવ રમેશભાઈ ચિમનભાઈ.
રમેશભાઈ અત્યારે હીરા ઘસી રહ્યા છે અને એનો ઘાટ છે એ ઘડી રહ્યા છે, એમની કલાથી એ કામગીરી કરી રહ્યા છે. રમેશભાઈ, કેટલા સમયથી તમે આ ધંધા સાથે જોડાયેલા છો?
ઓછામાં ઓછા 25 વર્ષથી, 20-25 વર્ષથી.
25 વર્ષથી તમે જોડાયેલા છો. હમણાં અમે વેપારીઓને મળ્યા, એમનું એવું કહેવું છે કે બહુ જ મંદી છે માર્કેટની અંદર. તમને શું લાગે છે, કેટલી અસર પડી છે?
મંદી તો બહુ છે, બહુ છે મંદી.
બહુ છે. અને કેટલી અસર પડી છે જીવન ધોરણ પર?
અસર એટલે 50%ની પડેલી છે. હા, 30-40% તો પાકું.
50%ની અસર પડી છે.
હા,
અને આ યુનિટની અંદર તમે કામ કરી રહ્યા છો, હમણાં અમે જાણ્યું બહુ બધી ઘંટીઓ અહીંયા બંધ છે. કેટલા લોકો તમારી સાથે પહેલા કામ કરતા હતા જેને આ છોડી દીધું કરવાનું?
ઘણા બધાએ છોડી દીધું. ઘણા કડિયા કામમાં વીઆઈ ગયા, ઘણા ઓટો ડ્રાઈવરમાં એમાં વીઆઈ ગયા, મજૂરીમાં વીઆઈ ગયા. આમાં કારણ કે પહેલાં બધા હતા તો 25-30 હજારનું કામ કરતા, 20-25 હજાર, અત્યારે 10-12 હજારનું કામ કરે છે.
પહેલા તમારા કામના કલાકો પણ વધારે હતા, અત્યારે કામના કલાકો પણ એમાં કેટલો ઘટાડો થયો?
એમાં ઘણો ઘટાડો થઈ ગયો. હીરા મળે ન મળે એવું બધું થાય.
કેટલા વાગે? અને કેટલા વાગે પહેલા શરૂ થતું, અત્યારે
પહેલાં 7:30 શરૂ થતું, અત્યારે હા, અત્યારે 8:30 વાગ્યા સુધી ચાલતું.
સવારે? અને કેટલા વાગ્યા સુધી ચાલતું?
અત્યારે 8:30 ચાલુ થાય અને 7, 6:30, 7 થઈ જાય તો બંધ થઈ જાય.
અને પહેલા તમે કેટલાનું કામ કરતા અને અત્યારે કેટલાનું મળે છે?
પહેલાં તો 25 હજારની આસપાસ કામ કરતા, 20-22 હજાર, 25 હજાર. અત્યારે તો 10-12 હજારનું કામ કરવી છે.
અને આ પરિસ્થિતિ અત્યારે જે સર્જાણી છે એમાં ઘર ચલાવવામાં પણ તકલીફ પડતી હશે?
બહુ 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 જ તકલીફ.
કેટલા લોકો છો તમે એક ફેમિલીમાં, કેટલા મેમ્બર?
અમે એક ફેમિલીમાં 4 જણા છીએ, એક બાબો, એક બેબી અને મારા વાઈફ.
4 જણા છે.
નહીં,
તો સ્કૂલનું, પછી પરિવારનું, પછી રોજબરોજની વસ્તુઓનું બધું કઈ રીતે મેનેજ થાય?
બહુ જ બહુ જ કડકોસાઈ કરવી પડે, બધી રીતના માથે કરવા પડે.
શું નામ છે તમારું?
મારું નામ ઉમેશ.
ઉમેશ. ઉમેશભાઈ, બહુ નાની એજ તમારી લાગી રહી છે, કેટલા સમયથી આ ધંધો કરી રહ્યા છો અહીંયા?
5-6 વર્ષ થયા.
6 વર્ષ થયા.
હા હા.
હા, અને અત્યારે માર્કેટની અંદર બહુ જ મંદીનો માહોલ છે અને અમે હમણાં તમારા જે એક સાથીદારને સાંભળ્યા, એવું કહી રહ્યા છે બહુ જ તકલીફો પડી રહી છે.
હા હા.
6 વર્ષમાં તમે શું જોયું, કેટલો બદલાયો આ ધંધો?
બહુ બદલી ગયો, પહેલાં જેવો નથી હાલતો અત્યારે. હાવ મંદી, કામ નથી થતું કાંઈ.
કામ નથી થતું.
ના.
પહેલાં કેટલાનું કામ કરતા હતા તમે અને અત્યારે કેટલું કામ થાય છે?
પહેલાં 300-400નું થઈ જતું પહેલાં, અત્યારે નથી થતું હવે.
એનું કારણ શું? હીરાઓ મળે છે કે નથી મળતા?
હીરા તો મળે છે.
અને લગ્ન થઈ ગયા છે તમારા?
હા, લગ્ન થઈ ગયા છે.
તો પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું એક જ છું, મમ્મી પપ્પાની વાડીએ જાય છે.
હા, અને તમારા પત્ની?
એ ઘરે છોકરા રાખે.
એટલે 5-6 મેમ્બર હશો તમે લોકો ઘરમાં.
હા.
તો કેવી રીતે ઘર ચાલે?
ઘરમાં મારા મમ્મી પપ્પા વાડીએ જાય, હું હીરા ઘસવા આવું.
અને પરિવારનું ગુજરાન ચાલી જાય કે તકલીફો પડે?
ના, લોન લેવી પડે અત્યારે તો વાપરવા માટે ક્યારેક ક્યારેક.
લોન લેવી પડે.
હા.
શેની લોન તમે લીધી?
હા, નથી આપતા લોન, ઓલે 30,000ની લીધી હતી લોન.
હા, તો પછી એમાં વ્યાજ લાગતું હશે ને?
હા, વ્યાજ લાગે ને.
કેટલા કલાકો પહેલાં કામ કરતા હતા અને હવે કેટલા કલાકો કરો છો?
અત્યારે સવારે 8 વાગે વી આવી, રાતે 7 વાગે ઘેર જ આવી.
અત્યારે તો સમય 9થી 6નો થઈ ગયો ને?
હા.